નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં રેરા ફરિયાદ બાદ કલેક્ટર તંત્ર એક્શન મોડમાં જોવા મળ્યું છે. રાજકોટમાં રેરા ફરિયાદ બાદ કલેક્ટર તંત્ર એક્શન મોડમાં જોવા મળ્યું છે. બિલ્ડર વિરુદ્ધ ફ્લેટ ખરીદનારાએ રેરામાં નોંધાવી હતી ફરિયાદ. બિલ્ડર એક જ ફ્લેટ ત્રણ લોકોને વેચાણ કરતા આ ફરિયાદ કરવામાં આવી હતી. વિપુલકુમાર લોઢિયા નામના વ્યક્તિએ બે હજાર સત્તરની સાલમાં નાના મવા વિસ્તારમાં ઇન્ફિનિટી બિલ્ડિંગમાં ફ્લેટ રૂપિયા એક પોઈન્ટ ત્રીસ કરોડમાં ખરીદી કરી હતી. તેના રૂપિયા એક પોઈન્ટ વીસ કરોડની ખાનગી બેંકમાંથી લોન કરાવી હતી અને બિલ્ડરને રૂપિયા એક પોઈન્ટ પંદર કરોડ ચૂકવી દીધા હતા. બિલ્ડરની છેતરપિંડી બદલ વહીવટી તંત્રએ નોટિસ આપી હોવા છતાં કોઈ કાર્યવાહી બિલ્ડર દ્વારા કરવામાં આવી ન હતી, જેથી કલેક્ટર ઇન્ફિનિટી હાઉસના બિલ્ડર ધીરેન અમૃતલાલ ઘોરડા વિરુદ્ધ કાર્યવાહી કરી તેના બે ફ્લેટ જપ્ત કરી આગામી તારીખ સત્તરના રોજ હરાજી કરવામાં આવશે.
મારા વિસ્તારની અંદર આવેલા નાના મવા ગામમાં વિપુલકુમાર જગજીવનભાઈ લોઢિયા વગેરેએ ધીરેન અમૃતલાલ ઘોરડા નામના શખ્સ પાસેથી ઇન્ફિનિટી હાઉસ નામના બિલ્ડિંગમાં ફ્લેટ વેચાણથી રાખેલો હતો. એ અંગેનું એક કરોડ અઠ્યાવીસ લાખ રૂપિયા જેવી કિંમતનું સાટાખત પણ બંનેની વચ્ચે થયેલું હતું. ત્યાર પછી કોઈપણ કારણસર જે બિલ્ડર છે ધીરેન અમૃતલાલ ધોરડા, એને મુદત હરોળમાં બિલ્ડિંગ પણ ન આપ્યું કે એ બિલ ફ્લેટ પણ બીજા બે ત્રણ વ્યક્તિને વેચી દીધા હતા. એને કારણે રેરાની અંદર આ જે છે વિપુલભાઈ જગજીવન લોઢિયા વગેરે જે ફ્લેટ ખરીદનાર હતા એ લોકો રેરાની અંદર ગયા. રેરાની કોર્ટે બે હજાર બાવીસના સપ્ટેમ્બર મહિનામાં આ ફ્લેટની જે સાટાખતની રકમ ચૂકવેલી હતી એક લાખ એક કરોડ અઠ્યાવીસ લાખ જેવી, એ રકમ રેવન્યુ રાહે વસૂલાત કરી અને વિપુલભાઈ લોઢિયા વગેરેને આપવા માટે આદેશ કર્યો. એના અનુસંધાને કલેક્ટર સાહેબ રાજકોટ દ્વારા એમના આદેશ અનુસાર જમીન મહેસૂલ કાયદાની કલમ એકસો બાવન હેઠળ રેવન્યુ રાહે વસૂલાતની કાર્યવાહી કરી. એકસો બાવનની નોટિસ આપ્યા પછી એકસો ચોપન હેઠળ જપ્તીની કાર્યવાહી મારા પુરોગામી મામલતદારશ્રીએ કરી હતી. તેમ છતાં ધીરેનભાઈ અમૃતલાલ ધોરડાએ કોઈ પૈસા આપવાની તૈયારી ન બતાવી અને અમોને જે જાણવા મળેલ છે એ મુજબ એ અત્યારે આ દેશ છોડીને બહાર જતા રહેલ છે ક્યાંક વિદેશમાં. એના ભાગીદારો છે એ અહીંયા બધી જોવે છે પણ એ ક્યાંય રેકોર્ડ ઉપર આવતા નથી.
અને આ વ્યક્તિને જે પૈસા છે એ કઢાવવા માટે થઈ અને એના પ્લોટ, એના માલિકીના જે બે ફ્લેટ હતા ધીરેનભાઈ અમૃતલાલ ધોરડાના નામે ઇન્ફિનિટી હાઉસની નામ હાઉસ નામના બિલ્ડિંગમાં એક ફ્લેટ નંબર બસો બે અને ચારસો એક, આ બંને ફ્લેટની નગર નિયોજક પાસે મૂલ્યાંકન કરાવી અને હરાજી કરવાનો નિર્ણય અમે લીધેલો છે. અને આગામી તારીખ સત્તર બે બે હજાર ચોવીસ પચીસના રોજ અમારી કચેરી ખાતે આ ફ્લેટની હરાજી રાખેલ છે.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.